આ મારું સુંદર અને સ્વચ્છ ગામ વર્તુળપુર અને હું કેન્દ્ર દાદા આ મારા ગામમાં બરોબર વસોવસ હું રહું છું. ઓ બાપા. એ દીકરી ત્રિજ્યા, તું નિશાળેથી આવી ગઈ?
હા દાદા, હું તો ક્યારની આવી ગઈ, તમે મારી ચિંતા ના કરો.
જો બટા, ભાઈ વ્યાસના ઉંમર કરતા તારી ઉંમર અડધી છે બટા, એટલે મારે તને કહેવું પડે કે ગામમાં તારે એકલું જવાનું નહીં.
મારા કેન્દ્ર દાદા, તમને તો ખબર જ છે, મારી દીકરી ત્રિજ્યા આપણા ઘરથી શરૂ કરીને આપણા વર્તુળ ગામની સીમા સુધી જ જાઉં છું, તેની બહાર હું ક્યારેય નથી જતી. તમારી આજ્ઞાનું હંમેશા પાલન કરું છું કેન્દ્ર દાદા.
શાબાશ મારી દીકરી, ભગવાને મને ડાય દીકરી અને સંસ્કારી આપી છે, એનો મને બહુ ગૌરવ છે. પણ દીકરી ત્રિજ્યા, આ તારો ભાઈ વ્યાસ હજી કેમ નો આવ્યો?
અરે દાદા, હું પણ આવી ગયો છું. તમારી અને બેન ત્રિજ્યા વચ્ચે જે વાત થતી હતી તે મેં સાંભળી. શું દાદા, મારે પણ વર્તુળપુર ગામની બહાર નહીં જવાનું?
હા બટા વ્યાસ, તારે પણ ગામમાં એકલું નહીં જવાનું હો. ને જો તારે એકલા ગામમાં જવું હોય ને તો આ શેડાથી તે ઓલા શેડા સુધી જવું હોય ને તો કેન્દ્ર દાદાને તારે મોઢું બતાવીને જવાનું હો. જો બટા, આપણા ગામની ફરતે પરીખપુર ગામની સીમા આવેલી છે અને ઈ રાજાનું નામ કેમ પડ્યું ખબર છે? પરીખ રાજા ઉપરથી પડ્યું છે. લે, રાજા પરીખ આવ્યા. આવો આવો મહારાજા. અરે રાજા પરીખ, હું તમારી જ વાત કરતો હતો. આવો આવો બાપા, આવો.
નમસ્કાર કેન્દ્ર દાદા.
નમસ્કાર મહારાજા.
વર્તુળપુરના અમારા સૌના પિતા સમાન એટલે કે કેન્દ્ર દાદા, હું મારી દીકરી ભાઈનું તમારા દીકરા વ્યાસ સાથે લગ્નનું માંગુ લઈને આવ્યો છું, તો શું તમને સંબંધ મંજૂર છે?
અરે મહારાજા, તમારી દીકરી તો રાજકુંવરી કહેવાય બાપા, રાજકુંવરી કહેવાય. એ અમારા ઘરમાં કઈ રીતે શોભે બાપા? છતાંય હું મારા દીકરા વ્યાસને પૂછી લઉં હો, પૂછી લઉં. બેટા વ્યાસ, તારી શું ઈચ્છા છે બટા?
રાજાજી, આપની દીકરી પાઈ માં રહેલા સદગુણો વિશે મેં સાંભળ્યું છે. તે ક્યારે સમય અને પરિસ્થિતિ ગમે તેવી હોય પણ તેનું મૂલ્ય 3.14થી બદલતું નથી. મારી તો આ છે, પણ મારી એક શરત છે. હું આપની દીકરી પાઈનો એક પણ રૂપિયો કરિયાવરમાં લઈશ નહીં. હું પોતે સોમાની છું અને મહેનત કરીને મારું ઘર ચલાવીશ.
મંજૂર છે દીકરા વ્યાસ, તારામાં રહેલા પ્રામાણિકતા, સાહસિકતા, નિર્વ્યસની આવા જ સદગુણોથી મેં તને પસંદ કર્યો છે. દીકરા વ્યાસ, તને યોગ્ય લાગે તો મારી એક ઈચ્છા છે. પરિપુર અને વર્તુળપુરની સીમા એક જ છે. તે સીમાની રક્ષા કરવા માટે મારે એક પ્રામાણિક માણસની જરૂર છે, તો શું તમે એ નોકરી સ્વીકારશો?
હા, મને કાંઈ વાંધો નથી. હું પરીખપુર અને વર્તુળપુરની સીમાની નિષ્ઠાથી, સાહસથી રક્ષા કરીશ.
પિતાજી, હું પણ મારા લગ્નની પછી મારા પતિની સાથે વર્તુળપુર અને પરીખપુર ગામની સીમાની રક્ષા કરીશ.
ચાલ ભાઈ, આપણે પરીખપુર ગામની સીમાની રક્ષા કરવા નીકળીએ.
દીદી ત્રીજા, મારા લગ્નની ખુશીમાં આખા વર્તુળપુરના ગામના ક્ષેત્રમાં બબે પેંડા દેવા આવીશ મારી સાથે?
હા, ચાલો જઈએ ભાભી. હાલો ભાભી.
બાળકો, બધાએ નાટક જોયું? મજા આવી? ચાલો, થોડાક પ્રશ્નો પૂછું એમાંથી. બેટા, વર્તુળપુર ગામના કેન્દ્રમાં કોણ રહેતું હતું? અરે વાહ! અને કેન્દ્રમાં જે દાદા રહેતા તેની દીકરીનું નામ શું હતું? હા, હવે ત્રીજા દીકરી હતી એ કેટલું ચાલતી હતી? કોઈને ખબર છે? યાદ છે? કેવલ?
વર્તુળના કેન્દ્રથી વર્તુળપુરની સીમા સુધી.
સરસ બેટા કેવલ. ચાલો, બીજો પ્રશ્ન. એ કેન્દ્ર દાદાનો એક દીકરો વ્યાસ છે, તો ચલો, વ્યાસ ગામમાં કેવી રીતે ચાલતો હતો? ક્યાં જતો હતો? કોણ કહેશે? નમન કેતો તું?
એક છેડે જતો તો બીજા છેડે કેન્દ્ર દાદાને મળીને જતો.
હા, એક છેડેથી બીજે છેડે જ્યારે વ્યાસ ચાલતો હતો, કોને મોઢું બતાવીને જતો હતો? કેન્દ્ર દાદાને. બેટા, પાય અને ડી ના લગ્ન થયા, તમે જોયા? હવે જો પાય અને ડી છે એ શું કામ કરતા હતા? કોઈને ખબર છે? કોણ કહેશે? બધાએ કહી દો સાગમટે, હાલો. હા, સમજાણું? એટલે જે સીમા છે ને એને વર્તુળનો પરિઘ કહેવાય. તો વર્તુળના પરિઘનું સૂત્ર પાય ને ડી એ ચાલતા હતા ને બંને વર્તુળની આ વર્તુળ બોર્ડર ઉપર, એટલે સૂત્ર બની ગયું પાય ડી. પછી છોકરાઓ, આ પાય બેન અને ત્રીજિયા બેન બે બે પેંડા દેવા ગામમાં નીકળ્યા હતા. આખા એ ગામમાં. ગામ ક્યાં હોય? બોર્ડર ઉપર હોય કે વચ્ચે હોય? હા, આખા એ ગામમાં પેંડા દીધા. કોણે કોણે? પાયે અને આરે. કેટલા કેટલા પેંડા દીધા? બે બે. કેટલા? એટલે આ જે વચ્ચેનો ભાગ છે ગામનો એને કહેવાય ક્ષેત્રફળ. શું કહેવાય? તો પાય આર સ્ક્વેર, આ ક્ષેત્રફળનું સૂત્ર બની ગયું. હવે યાદ રહી જશે તમને કે વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર શું? ઓકે, ચાલો, મજા આવી બાળકો? Okay, thank you.